સરપંચો હોય, તાલુકા સભ્યો હોય, જિલ્લા પંચાયત સભ્યો હોય, બીજા સમાજવાળાઓની વાત નથી કરતો કે બીજા સમાજના નેતા છે, આપણા સમાજના નેતાઓની વાત કરું. કેમ? કારણ કે જ્યારે પણ મેદાને ઉતરવું હોય તો સામેવાળાની ટીમ પછી દેખવાની, પહેલા આપણી ટીમ જોવાની હોય. આપણી ટીમ એટલે કે આપણી આપણી સેના. અને આજે ઘોઘંબા તાલુકાનો સમાજે જ્યારે આપણા સમાજના નેતાઓને વોટો આપી આપીને નેતા બનાયા છે, આગેવાન બનાયા છે, ત્યારે જરૂર પડી એમની જવાબદારી બને છે કે સમાજ જોડે આવીને ઊભા રહે. સમાજ ઘોઘંબા તાલુકામાં વર્ષોથી પીડાતો આવ્યો છે. સરપંચો અહીંયા કદાચ હોય કે ના હોય, અને સરપંચોની બી પણ વાત કરું તો સરપંચોને એટલું કહેવું કે તમે અમારી સાથે હોવ કે ના હોવ, સમિતિને કાંઈ ફરક પડતો નથી. આજે આટલા લોકો છે, કાલે કદાચ ના હોય તો પણ કોઈ ચિંતાનો વિષય નથી, કારણ કે સમિતિ સાચા રસ્તે ચાલશે અને હાચાને હાચું કહેશે, ખોટું કહેવાય ખોટાને હાચું કહેવા વાળી સમિતિ નથી. ત્યારે ઘોઘંબા તાલુકાની વાત કરીએ, પહેલા પોલીસ સ્ટેશને કઈ હોય, આપણે કામ કરાવવું હોય, બે પાંચ પૈસા કોઈકને આપવા પડતા હતા, કાં તો ડખરાવતા હતા, અને નેતાઓને કહે તો હાથે દિલ્હી બતાઈ વાયદો કરીને છટકી જતા હતા. એક વર્ષથી સમિતિ કામ કરે છે, એટલા લોકો આવે છે, એટલા લોકો આવે છે કે કેટલી વાર અમારો આખો દિવસ ઘોઘંબા બજારમાં પૂરો થઈ જાય અને આખો દિવસ અમે ખાધા પીધા વગરના હોઈએ. ખરેખર આ જવાબદારી નેતાઓની બને છે, ખરેખર આ જવાબદારી ચૂંટાયેલી ઘૂંટાયેલી સરકારની બને છે, અને એ સરકારને એ નેતાઓના નીચે કામ કરતા અધિકારીઓની બને છે. પણ જ્યારે ઘોઘંબા તો બોડી બામણીનું ખેતર હોય એમ પોતાની મરજી મુતાબિક અહીંયા ગાડી બધો વહીવટ ચાલે છે. કેટલીક કચેરીઓ એટલે કે તાલુકા પંચાયત ઘોઘંબા અને મામલતદાર કચેરી એક વર્ષ થયું, ભલે એમને એમ લાગે છે કે આદિવાસી યુવા સમિતિને કદાચ નહીં ખબર હોય કે અહીંયા પણ લોકોના કામો કરાવવા આવવું પડે, એટલે ખાલી એકલી પોલીસ સ્ટેશન જતી હશે એમ, પણ ના, અમે એક વર્ષમાં તાલુકા પંચાયતના નાનામાં નાનો ઓપરેટર થી લઈને દરેક અધિકારીઓ, દરેક નેતાઓ, બધાનો સર્વે કાઢી લીધેલો છે અને બધી તપાસ કરી લીધેલી છે. પણ પહેલા કીધું એમ આદિવાસી યુવા સમિતિ તૈયારી વગર નથી પડતી. હજુ પણ કહી દઉં આપણા સમાજના નેતાઓને અને અધિકારીઓને, મને ખબર છે ઘોઘંબા તાલુકા પંચાયત એ ઘોઘંબા તાલુકાના આદિવાસીઓનો ખજાનો છે અને ખજાના ઉપર રાતો રાત ના તૂટી પડાય, એને લેવો હોય તો તૈયારીઓ કરવી પડે. અને હું આ મંચ ઉપરથી એમને કહેવા માંગુ છું, એસી ટકા તૈયારીઓ થઈ ચૂકેલી છે, વીસ ટકા તૈયારીઓ બાકી છે. આવનારા ચાર મહિનાની અંદર એ તૈયારીઓ પણ પૂરી કરી દઈશું અને ચાર મહિના પછી ચાર મહિના પછી આદિવાસી યુવા સમિતિ તાલુકા પંચાયત અને મામલતદાર, જ્યાં નકલોના પણ ત્રીસ ત્રીસ રૂપિયા લેવામાં આવે છે, ત્યાં જાતિના દાખલા કાઢવા માટે પણ પૈસા લેવામાં આવે છે. ખોટા આદિવાસીઓના જાતિના દાખલા પણ કાઢી આપવામાં આવે છે. ગામની વાત કરું તો ઊંચાબેડા ગામની અંદર ઘણા બધા બીજા સમાજના લોકો એસટી ના સર્ટિફિકેટ કાઢીને નોકરીઓ કરે છે, એની પણ જાણ છે. ચાર મહિનાનો સમય સરપંચો, તાલુકા સભ્યો, ભ્રષ્ટ અધિકારીઓ અને નાના મોટા ઓપરેટરોને આપીએ છે. ચાર મહિનામાં લૂંટાય એટલું લૂંટી લો, ચાર મહિનામાં સુધરવું એટલું સુધરી લો. ચાર મહિના પછી આદિવાસી યુવા સમિતિ એક વર્ષમાં જે બે પગ પાછળ કરેલા છે, અમારો પાલ્લાનો ભવનસિંહ કહેતો તો એમ કે રાઠવાને આંગળી કરવી ને વાઘને આંગળી કરવી એક બરાબર છે એમ. તમે તો કોઈ આંગળી નહીં કરી હોય, પણ મને કોઈનું નામ લેવાનું નહીં ગમતું, પણ કાલોલના ધારાસભ્ય એવા ફતેહસિંહ ચૌહાણ જાહેરમાં રાઠવી બોલતા હતા એ તો બંધ થયું છે, પણ એરલ ગામના અમારા આદિવાસી યુવા સમિતિના છોકરાઓને ચૂંટણી વખતે જે માંગ કરેલી સ્મશાનની અને અમારા ત્યાંના વડીલો છે એ લોકોને રોડની, એ રોડ અને એ સ્મશાનો અટકાયા છે અને સમિતિના છોકરાઓનું કામ નહીં કરવાનું એમ જાણેલું છે અને કીધેલું છે. એ પણ સાંભળી લે કે અમને કોઈની બીક લાગતી નથી, અમે અમારા ઘરનું ખાઈએ છે, કદાચ તમારે સરકારનું ખાવું પડતું હોય અને એ સરકાર અમારા જ આંગળીથી પડે છે તો અમને આંગળી કર્યા વગર અને અમને અમારી રીતે ચાલવા દેવા રીતે કામ કરો, તમે તમારી રીતે કામ કરો, અમને અમારી રીતે કામ કરવા દો. પણ આ જે આંગળી કરવાની રીત છે એ રીત બંધ કરી દે. અને ખાસ હવે જાહેરથી નથી બોલતા પણ કોઈ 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 એમની સામે કહી દે કે રાઠવી, રાઠવી નહીં રાઠવો. કોણ? રાઠવો. ઇજ્જતથી બોલાવવાનું, કોઈના બાપનું નહીં ખાતા. આ વાત પણ આઈબી વાળા તઈ ઉપર સુધી પહોંચાડે. બાકી રાઠવો બગડ્યો તે નીનો ની બે હજાર પચીસ માં આવે છે તાલુકાની જિલ્લાની ધૂળ તાળી રહીશું. એટલે ફરી મારી વાત ઉપર આવું તો આદિવાસી યુવા સમિતિએ બે પગલા પાછા લીધેલા અને તૈયારીઓ કરેલી. ચાર મહિનાનો સમય છે. તાલુકા પંચાયતના સભ્યો જોડે, જિલ્લા પંચાયતના સભ્યો જોડે અને સરપંચો જોડે. સરપંચોને પણ કહી દઉં, તમારી જોડે મારો કોઈ વિરોધ નથી, કોઈ નેતા જોડે મારો વ્યક્તિગત કોઈ વિરોધ નથી, પણ અમે સમાજ માટે બોલીશું તો કદાચ કાલ ઉઠીને એમ ના થાય કે અમારો વિરોધ કરે છે. વિરોધ જે કોઈ પણ ખોટું કરતું હશે એ બધાનો થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ખોટું લાગે તો લગાડજો, પણ આવનારા ચાર મહિના પછી આદિવાસી યુવા સમિતિના પગ તાલુકા પંચાયતમાં પડે છે અને મામલતદારમાં પડે છે. જેટલું ખોટું કરવું હોય એટલું કરી લો. બીજો વિકલ્પ છે કે સુધરવું હોય તો સુધરી જાઓ. ચાર મહિના હું આ સમાજને કહું છું કે ચાર મહિના વેઠી લો, મને થોડી મારી કામગીરી કરી લેવા દો અને સમિતિને એની કામગીરી કરી લેવા દો. ચાર મહિના પછી આપણે જોઈએ છે કે આ લોકો ગ્રાન્ટોનો વહીવટ કઈ રીતે કરે છે, તમારા આવાસના પૈસા કઈ રીતે માંગે છે, કયો સરપંચ બોર કરવાના પૈસા માંગે છે, એ આપણે જોઈ લઈશું અને ઉજરી લઈશું.
આ વાત હું આદિવાસી યુવા સમિતિ તરફથી આપ સૌને કહી રહ્યો છું. ત્યારે કેટલાક નેતાઓને એમ લાગે કે અમારી વિરુદ્ધ બોલે છે એમ. ના, અમારી પાસે બે વિકલ્પ છે. કાં તો તમારી સાથે હળીમળીને રહેવું, અથવા અમારો બીજી અમારી પાસે બીજો વિકલ્પ છે, પાણી બીજો વિકલ્પ છે કે સમાજ જોડે રહેવું. કહી દઉં, જો નેતાઓ જોડે, સમાજ જોડે, નેતાઓ જોડે રહીશું તો હું માનું છું કે તમારા બધાનું હકનું જો કોઈ ખાવા વાળું હોય ને તો આ બધા નેતાઓ છે. કેમ? નેતાઓની જવાબદારી બને છે કે જે લોકો એને વોટ આપીને ચૂંટાડે છે, જીત્યા પછી હારેલા, જીત્યા પછી હારેલાને પણ જે લોકોએ વોટ આપ્યો હોય એ લોકોની પણ જવાબદારી એ જીતેલા નેતાની બને છે. અમે ઘણી બધી પંચાયતોમાં જોયું છે કે હારેલો ઉમેદવાર હોય એને જે લોકોએ વોટ આપેલો હોય એ લોકોનું કામ નહીં કરતા. તાલુકા પંચાયતની અંદર આપણા જ સમાજનો બીજી કોઈ પાર્ટીમાં જોડાયેલો હોય તો એના કામ નહીં કરતા. આ બધું જ્યારે થાય અને જો આપણે નેતાઓ જોડે રહીએ, તમારો વહીવટ, તમારી ગ્રાન્ટોનો વહીવટ, તમારી તાલુકાની અને તમારી યોજનાઓની વહીવટ આ નેતાઓ કરતા હોય છે. હું એમ કહું છું કે આજે આદિવાસી યુવા સમિતિ જોડે એક સરપંચનો પણ હોદ્દો નથી. જાહેર સ્ટેજ ઉપરથી આજે આદિવાસી યુવા સમિતિની પહેલા કોઈની તાકાત નથી કે નેતાઓ સામે બોલી શકે, પણ આજે આદિવાસી યુવા સમિતિ છાતી ઠોકીને બોલે છે અને કહે છે કે તું ચોર છે, અને એ પણ સત્તા વગર. જો યુવા સમિતિ કહી શકતી હોય તો મારા સરપંચોને, એ તાલુકા સભ્યોને અને જિલ્લા પંચાયત સભ્યોને સવાલ છે કે તમારી જોડે તો સત્તા છે, સત્તા હોવા છતાં તમે કેમ બાયલાની જેમ ચૂપ છો? અને જો તમે ચૂપ છો તો હું હિન્દીમાં એમને એક ડાયલોગ કહીશ કે બુલબુલ તું શોર ના કર, અભી બગાવતો કી રાત હૈ, બસ કુછ સમય કી બાત હૈ. ભૂલી ગયો. બુલબુલ તું શોર ના કર, અભી બગાવતો કી રાત હૈ. ભૂલી ગયો, નહીં યાદ આવતું. બસ કુછ સમય કી બાત હૈ, ભૂલી ગયો, નહીં મજા આવતી, નહીં બોલું. પણ એ નેતાઓને એટલું કહીશ કે જો તમે લોકો સમાજના મુદ્દાઓ નહીં ઉપાડો, સમાજને એના હકનું નહીં આપો, તો તમને કોઈને સત્તામાં રહેવાનો કોઈ હક છે નહીં. મારી વાત સાચી કે ખોટી? સાચી લાગે હાથ ઊંચો કરે, ખોટી લાગે નીચે રાખે. બસ આટલા આંગળી કરે પૂરું. પણ હું આજે કહું છું, અહીંથી આદિવાસી યુવા સમિતિને લઈને પણ એક વાત કરે છે કે વિજય રાઠવાએ ધારાસભ્યની ચૂંટણી લડવી છે, સમિતિ ચૂંટણી લડવા માટે કામ કરે છે, એવો તો કોઈ ઈરાદો નહીં અને જરૂર બી નહીં. કારણ કે જ્યારે જ્યારે બી મેં સમાજમાં ગયો છું તો ધારાસભ્ય કરતા વધારે ઇજ્જત મળેલી છે. ખાલી ધારાસભ્ય નહીં એટલી જ ભૂલ છે. પણ એ બાબતે પણ ચોખવટ કરીએ કે આપણે કોઈ ચૂંટણી લડવી નથી. પણ અમારે પેલો મારો ડુપ્લિકેટ મહેશ એ મને કહે કે વિદલા આવે આવું કહે ને તો આપણે લડી લેવાની છે. એટલે કદાચ વિજય રાઠવા તો નહીં લડે, પણ આવી હળીઓ કર્યા કરી અને અમને અનુભવ થયા કે ના તમારે આરામની જરૂર છે, તો આવનારી બે હજાર પચીસ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત અમે કંકુના કરી નાખીશું. હજાર છોકરાઓ છે, છવ્વીસ તાલુકા પંચાયત, એમાંથી અઢાર એસટી, આઠ બીજા સમાજની. આજે તો બીજો સમાજ એ જોડે છે, પૂરું જ કરી આલવું. અને જો પૂરું કરવામાં આવે તો બધા નેતાઓ જોડે આજે તો બોલવા ચાલવાના સંબંધ પાછા થઈ ગયા છે. એ બી કહું આપણા દુશ્મન નહીં, પણ એ બી બી જાણી ગયા કે આ વિદલું છે ને જાહેર મંચ ઉપરથી પછી ગોદા કરે અને આપણું બગડે એટલે વારલું રહેવાનું. અને મારો નિયમ છે કે જે કોઈ હારું રહે એની જોડે હારું રહેવાનું, પણ સાચું હશે ત્યાં સાચું કહેવામાં આવશે, એમાં કોઈની શરમ ભરવામાં નહીં આવે. એ નેતાઓને પણ કહેવાનું કે પાર્ટી પાર્ટીની જગ્યાએ છે. તમે કદાચ વીસ એકવીસ બાવીસ વર્ષના થયા હશો ત્યારે કંઈક પાર્ટી તમારી જોડે આવી હશે, પાર્ટીમાં જોડાયા હશો, પણ આદિવાસી સમાજના પેટમાં તમે આ દુનિયા જોઈ હશે, એના નવ મહિના પહેલા તમારા નામનું બીજ કોઈકના પેટમાં રોપાઈ ગયું હશે, તો પહેલા તમે આદિવાસી આદિવાસી સમાજના છો અને પછી કોઈ પક્ષ પાર્ટીના છો. તો એ બધા નેતાઓને પણ કહેવાનું, પક્ષ પાર્ટી તમે તમારી રીતે રાખો, પણ સમાજની વાત આવે તો સમાજ જોડે ઊભું રહેવું પડશે. બાકી બુલબુલ તું શોર ના કર, અભી બગાવતો કી રાત હૈ, ધજ્જિયા ઉડા દેંગે, બસ કુછ સમય કી બાત હૈ.
ગુરસિંહ કાકાનો આભાર, છેલ્લા હજારિયાલી મોબાઈલ મેં બતાવીને. પણ આ ડાયલોગ જ્યારે જ્યારે બી આપણને ચેલેન્જ આપેલી છે ત્યારે ત્યારે આપણે સામેવાળાને આ ડાયલોગ થકી આપણે સંદેશા પહોંચાડેલા છે કે હમું તૈયાર છે અડવા તો હું તાકાત હોય તે આવી દો, પણ હજુ આવલા નહીં મળે. અને એની વાત આવે તો આદિવાસી સમાજને એક વાત કહેવા માંગીશ. લડાઈ હથિયારોની ગઈ, એ સમય ગયો. હથિયારોની જો લડાઈની વાત આવે ને તો આજે ભલે બંદૂકડા છે, પણ તમને વાત કરું બે દિવસ પહેલાની ઈરાક નામનો દેશ છે, ત્યાં આગળ એક ટ્રાઇબલ ફોર્સ કરીને છે, આદિવાસીઓની સેના. અમેરિકાની જોડે સૌથી મોંઘી મોંઘી બંદૂકો છે, એનું બે દાડા હોય કદે ખોટા સાથી ઢહાડ્યા. કહેવાનો મતલબ હથિયારની લડાઈ આવે તો આદિવાસી સમાજ કોઈ દિવસ કોઈને ગાંઠે નહીં. આજે પણ ભલે આપણે તીર કામઠા લઈને નીકળીએ, પણ એ તીર કામઠા દેખીને ભલભલા સામેવાળાઓનું પાણી બધું નીકળી જાય. પણ આજનો સમાજ હથિયાર માટે નહીં, આજનો સમાજ આજનો સમય દિમાગથી લડવાનો છે. તમને હું વાત કરું, આદિવાસી યુવા સમિતિ હથિયાર લઈને નીકળતી કે નહીં, લુખી દાદાગીરી કરીને નીકળતી. આદિવાસી યુવા સમિતિની વાત જ્યારે સામેવાળા બી કરતા હોય તો એમ કે કે એવી આ કાયદા લઈને નીકળે અને કાયદો લઈને નીકળશે તો ગેરંટી કે આદિવાસી યુવા સમિતિ કોઈને ગાંઠે નહીં, એમ સામેવાળા કહે છે. એક વર્ષમાં આદિવાસી યુવા સમિતિને પણ તોડવાના ઘણા બધા કાવતરા થયા કે આને તોડી નાખીએ તો આપણું જેવું રાજ ચાલતું હતું, આંધળું બેરું બોડી બામણીના ખેતર જેવું એવું ચાલતું રહે. પણ આદિવાસી યુવા સમિતિ મેં ભલે નલ્લા નલ્લા સોરા, પણ બુદ્ધિ મેં કે તે એનું કોઈને બધે હેલા શકતા નહીં. આદિવાસી યુવા સમિતિ આજે પણ એટલે ટકેલી છે કારણ કે એની જોડે દિમાગ છે. પણ આપણો સમાજ ક્યાં અટવાય છે ખબર છે? ભોળા છો તમે બધા. તમને દાદાગીરી કરીને કોઈ છેતરે નહીં, દબાવવાના દાડા એમના પૂરા. આપણને પહેલા દબાયા, ખબર પડી દબાય એવા છે નહીં, તોડવાનું કર્યું, એમાં જોયું કે તૂટે એવા છે નહીં, એટલે હવે હમાવા આવે, હમાવા આવે. એમાં પણ જો આપણા વાળા હોય, આપણા સમાજના નેતા હોય તો આપણે એમને હમાઈ લઈશું, બહુ મોટું દિલ છે આપણું. પણ હમાવવાની પણ એક કન્ડિશન હશે કે કોઈ દિવસે કંઈક કારણ આવ્યું અને કંઈક નિર્ણય લેવામાં આવ્યો તો આ રીતે જ ભેગા થઈ અને સમાજ નક્કી કરે અને સમાજ નક્કી કરે એ જ વસ્તુ જો નેતાઓ કરવા તૈયાર થાય એ દિવસે એમને આપણી જોડે હમાઈ લઈશું. તાવેર એ શેટા જે કરે એ બરોબર છે. એમાં પણ આપણે વાત મૂકી હતી કે ભેગા કરી દઈએ, એમ એક કાર્યક્રમ કરી દઈએ. મેં કીધું તૈયાર, પણ મારી એક જ સલાહ, એક જ શરત છે. તો કે બોલો. મેં કીધું સ્ટેજ ઉપર કોઈએ બેહવાનું નહીં, અમે બી નહીં અને તમે બી નહીં. આપણે.